નાખી છે આપણે. અને એને તરવાર જબ તક મ્યાન ના કરો તબ તક કાટતે રહો. નાના બાળકો, ડોશીઓ, વૃદ્ધો, બાબા, યુવાન દીકરીઓ, યુવાનો, એને આડે ધડ કાપ્યા હતા. પણ મને કેવું ઈ છે મારે કે 11-11 વર્ષની રાજપૂતની દીકરીઓ આમ ચૂંદડી માથે ઓઢી, મામા આજ પણ ચિત્રો હામાં આવે તા ખબર પડે કે શું ભારતની પરંપરા છે, શું સંપદા છે. એ આમ ચૂંદડી ઓઢીને એમ કહેતી હતી, મોટા બા ઘડીક ઊભી જાઓ, દાદીમાં ઘડીક ઊભી જાઓ, માં ઘડીક ઊભી જાઓ. કા તો કે હવની પહેલા મારે અગ્નિમાં પડવું છે. અગ્નિને ખબર પડે કે રાજપૂતાળીની જ્વાળા પાસે અગ્નિ ટાઢી પડે, ભલા માણસ એવી રીતે કૂદકા માર્યા છે અગ્નિમાં, હળહળતી અગ્નિમાં જોગમાયાનું નામ લઈને. ત્યારે હું તમે આનંદ કરીને યજ્ઞો કરી નકરું રામને ધન લાગે, ગપ્પાલું ન લાગે, બહુ અઘરું છે. ભજન બહુ જરૂરી છે, અવળી નોંધ ન લેતા. એ જે તાર લાગી જાય એ વસ્તુ પણ આમ જેને લેવા દેવા જ નથી નીકળી પડે એના માટેની આ વાત છે. જેડે તેડેથી નથી એ કિરત હુંદા કામ, જો ચીરી જે ચામ તો રાણા રગત નીકળે. આ સીધી વાત છે. કાલે કોઈ કહી દે કાલે એકચ્યુઅલી 2 બોટલ, 5 બોટલ, 10 બોટલ, 20 બોટલ કાઢી દો, બંદાને કઈ ફેર ન પડે, લઈ લ્યો લોહી, પણ એક શરત છે, શું? ચામડું ના તૂટવું જોઈએ તો નીકળે. જો ચીરી જે ચામ તો રાણા રગત નીકળે. અને જ્યારે જ્યારે એ બધાને વાંચો ત્યારે તમારામાં પેલો વિવેક આવશે. કોઈ પણ કથા સુરવીરની વાંચો, આ સકડાઈ તો હોય જ ને. કાલ હવારે ભૂકા કાઢી નાખો એવું એક પણ યોદ્ધાએ નથી કીધું. પણ જ્યારે વખત આવ્યો ને મુખ મુદ્રા બદલાય, પ્રકૃતિ વિલાસ સૃષ્ટિ લઈ હોય, મહારાણો પ્રતાપ હલ્દીના મેદાનમાં આમ ચેતકની માથે સવાર થઈને હામું જોવે ને, દાડો હાંગો દહ તો એવા રાણાઓ થઈ. આપણને એક રાણા પ્રતાપની જ ખબર પડવા દીધી એટલે આપણે હોબાળો ન કરીએ. 10 રાણાઓ એક હરખા એવા થયા છે, બપ્પા રાવલથી રાણા રાજસિંહ સુધી. રાણા રાજસિંહનો એક અહીંયા જો અત્યારે શિવાજી ને મામા, શિવાજી ને મહારાણા પ્રતાપ બે તોય ભાગશાળી, આપણે બધાને એની ખબર વધારે. બાળકોને કોઈને તમે શિવાજી પ્રતાપનો ફોટો દેખાડો તરત કહે આ તો મહારાણા પ્રતાપ છે, આ તો શિવાજી છે. પણ શિવાજી એની શું વર્ણન કરી શકીએ આપણે? શિવાજી મહારાજ આપણા માટે ભગવાન કહેવાય, મહારાણા પ્રતાપ ભગવાન કહેવાય આપણા માટે. પણ શિવાજી મહારાજે લખેલો ઓથેન્ટિક પત્ર પડ્યો છે ઔરંગઝેબને લખેલો. શિવાજી મહારાજે લખેલો પત્ર ઔરંગઝેબને લખીને એમ કીધું તું શિવાજીએ કે હે ઔરંગઝેબ, તું અમને જજિયા કર ઉઘરાવવાનું કહેશો, તું આમ જનતાની પાસે જજિયા કર ઉઘરાવવાનું કહેશો. સાંભળજો, આ મગજમાં લીધા જેવી યુવાનોને વાત છે. તો અમને જજિયા કર ઉઘરાવવાનું કહેશો. એ ઔરંગઝેબ, શિવાજી લખે છે ઔરંગઝેબને, તારામાં એટલી બધી તાકાત હોય તો મેવાડના રાણા રાજસિંહ પાસે જજિયા કર લેતો તને ભાઈડો કહું. હવે આપણે એમ ક્યારે કહે તું મારા હામો બોલે છે પણ ઓલા હામો બોલ તો ખબર પડે, તો આપણા કરતા એને શક્તિશાળી માનતા હોય તો જ કહે ને. તો શિવાજી આવું કીધું તું. એ રાણા રાજસિંહ કોણ છે એ બાળકોને પૂછો તો ખબર નહીં હોય. એટલે આપણે આ વાતો કરવી પડે છે. અને એટલે અને પણ જાગ્યા ત્યાંથી સવાર. અત્યારે એટલું બધું આ ધન બધું જાગ્યું છે અને સાંભળે છે એટલે આપણે બધા બોલી શકીએ છીએ. જેટલું આપણે સારું બોલીએ અહીંયા એટલી જ સામે સાંભળે છે, એનો પણ એવડો જ ફાળો છે બહુ મોટો. એટલે આ બે વાત મને ગમે. એટલે એક તો આ વાત શિવાજીએ પત્ર લખેલો ઔરંગઝેબને કે રાણા રાજસિંહનો કર લેતો તને કહું. બીજી એવી જ વાત, Durgadas Rathod અને શિવાજી બેયનું એક ચિત્ર એક ફ્રેમમાં દોરી અને એક જ ફ્રેમમાં બે ચિત્ર. શિવાજી મહારાજ છે એ સિંહાસન ઉપર બેઠેલા, Durgadas Rathod ઘોડા ઉપર બેઠા છે. આવું ચિત્ર ઔરંગઝેબની કચેરીમાં એક ચિત્રકાર લઈને આવ્યો. ત્યારે ઔરંગઝેબ બોલ્યો એ કહું, બીજી એવી જ વાત. તો Durgadas Rathod કોણ છે એ નથી બહુ ખબર કાંઈ બાળકોને કે યુવાનોને નહીં હોય. ઔરંગઝેબે કીધું કે વો સિંહાસન પર જો બેઠા હૈ શિવાજી, उसको तो मैं जैसे वैसे करके संभाल लूंगा, मगर जो घोड़े पे बैठा है Durgadas Rathod, इसने मेरी नींद हराम कर दी है, मैं इसका क्या करूं। आ हा हा हा. અને દુનિયાને સનાતન ધર્મની આપણે આપણી વાયડાઈ કરી કે આપણે આપણું અમારા ધર્મ જેવો નહીં એમ કોઈ માને નહીં, એને આસકડાઈ કહેવાય. પણ આપણે આપણી હાસી રજૂઆત કરી દે, દુનિયાને ખબર પડે કે સનાતન પરંપરા બાપુ શું છે અને શું કામે એની આ વાત નીકળી છે. એટલે કહું બધાયના સમય મળે, અમે બીજી વારે પછી આમ બીજા રાઉન્ડમાં અમે મોજ કરાવશું, જેવો સમય જેનો મને મારા સમયમાં હું પણ મને આવો આમ અમુક હામાં બેઠા હોય ભાભા ત્યારે અમને પછી આમ બીજી વસ્તુ હોય આખી <laughs> એવું હોય ને. એટલે મને ગમતી આ વાત છે કે સનાતન પરંપરાએ શું શીખવાડ્યું છે. હજી સુધી સ્ટેટ આવે અને બધાને ઊભું થઈ જવું પડે, સન્માન કરવું, એને શું શીખવાડ્યું છે? ખાલી મોટા માણસો છે, એક સંપત્તિવાન છે એટલે નથી. સંપત્તિવાન તો ઘણા હોય, આપણે ત્યાં એક એવું કહેવાય બહુ પૈસા હોય એની વાંહે બધા દોડે. એ વાત 100% હાસી નથી, આમ હાવ હાસી છે, પણ 100% નથી. અમુક ટકા એમાં ક્યાં ઘટે ખબર? પૈસાવાળો હોવા છતાંય દુનિયાને કંઈક આપતો હોય તો એની વાંહે દોડે, ને કૂતરું અવળું જોઈ જાય, મરો મરો આનું મોઢું જોવાઈ જાય તો રોટલો નહીં જડે. એ વાત એટલી જ સાચી છે. જે દેતા હોય, ધર્મ વધે તો ધન વધે, અને ધન વધે મન વધી જાય, મન વધે તો બધાયમાં માન વધે, માન વધે પછી બધું વધે તો વધે તો વધી જાય, એ હકીકત છે. પણ સનાતન પરંપરાની આ વાત દુર્ગાદાસ રાઠોડની યાદી થઈ એટલે શિવાજી મહારાજ માટે કીધું ઔરંગઝેબે, ઈસકો તો મેં, શિવાજી તો શિવાજી જ છે, એમાં બીજી વાત પાછી અવળી નોંધ ન લેતા, પણ આ તો વાત છે એટલે કહું છું. દુર્ગાદાસ ઉસને મેરી નીંદ હરામ કરી દી. ઈ દુર્ગાદાસે અકબરની દીકરી દીકરાને મોટા કર્યા. હવે અકબર કીધું એટલે પાછી ચોખવટ કરી દઉં, અકબર 2 એટલે 2 માં અટાણે વધારે સમજાય ને. પેલો અકબર બાદશાહ જે મહારાણા પ્રતાપ હારે લડતો હતો એની ઔરંગઝેબનો દીકરો અકબર એ ભાગી ગયો ઠેઠ આમ મુલતાન બાજુ. એ જબરી કથા આખી નથી કહેતો. એની દીકરી દીકરો નાના હતા ત્યારથી રાઠોડે મારવાડમાં મોટા કર્યા દુર્ગાદાસ રાઠોડે. અને 18 વર્ષની દીકરી જ્યારે થઈ અકબરની, ત્યારે ઔરંગઝેબે પછી વિનંતી કરીને વાણિયાને કોકને આડો રાખ્યો અને કે ભાઈ મારા દીકરી દીકરાને ગમે એમ કરીને પાછા મારી પાસે લઈ આવી દ્યો, એટલું કામ કરી દ્યો. વાત જબરી છે આખી.
પણ એ જ્યારે આવ્યા, ઔરંગઝેબ બેઠો તો મારા દીકરાની દીકરી અને મારા દીકરાનો દીકરો આવ્યા છે, ક્યારે આવે રાહ જોતો તો આવ્યા અને સ્વાગત કર્યું. અને સ્વાગત કરીને પહેલો પ્રશ્ન એ કર્યો, બેટી વો કુત્તા કેસા લગ રહા થા? Durgadas Rathod માટે શબ્દ વાપર્યો ઔરંગઝેબે. તો કે આપ કોણ સી બાત કર રહે હો? કે જો वो तुझको बड़ा किया है वो. कि Durgadas Rathod? तो कि हाँ. कि खुदा कैसा है मैंने देखा नहीं है, मगर एक बार जो दुर्गादास आपको खुदा देखना है तो एक बार दुर्गादास का मुख देख लो तो दीदार हो जाएगा, पता चलेगा खुदा कैसा होता है. કે તમને એને તકલીફ નથી આપી? તો કે બિલકુલ નહીં. હવે મારે જે કહેવાનો મુદ્દો આટલો જ ખાલી હતો બાપુ, કે દુર્ગાદાસ રાઠોડે એની દીકરી દીકરાને મોટા કર્યા અને દીકરીએ એટલું કીધું કે હું જ્યાં સુધી હું 12 વર્ષની હતી ત્યાં સુધી મેં એનું મોઢું જોયું છે. 12 વર્ષ પછી હું 12 વર્ષની થઈ, એના પછી અત્યારે 18 વર્ષની થઈ, 6 વર્ષથી કાયમના માટે હવારમાં આવીને એટલું પૂછે, આડો પડદો હોય કે બેટી તુજે કોઈ તકલીફ નહીં હે ને, મેં તારા બાપ હું હો, આટલું જ સાંભળ્યું છે. અને પછી ઔરંગઝેબે કીધું કે જલ્દી આનું શુદ્ધિકરણ કરો, આપણા મૌલવીઓને બોલાવો અને આનું શુદ્ધિકરણ કરીને આપણા ધર્મમાં જલ્દી લ્યો આને એમ, કારણ કે આ તો હિન્દુ ધર્મ ત્યાં વયા ગયા હતા એટલે એને એ વટલાઈ ગયા એવું એ શબ્દ બોલ્યો. ત્યારે એ દીકરી દીકરો બે અકબરના દીકરી દીકરાએ એટલું કીધું કે કોઈ વસ્તુ કરવાની જરૂર નથી. એક મૌલવી આવતો હતો અને અમને કુરાનની આયાતોથી લઈ અને બધું આપણું જ ભણાવ્યું, અમારી રસોઈ જુદી થતી હતી, આપણો ધર્મ શું છે એ અમને ખબર છે, અમને કુરાન શું છે એ ખબર છે, એણે અમને બરાબર રીતે આપણો ધર્મ પાળવા દીધો. દુનિયાને મારે એટલું જ કહેવું, સનાતન પરંપરા આવા આવા યુદ્ધો થતા હોય, એના હામાં લડતા હોય, તોય દુર્ગાદાસ રાઠોડે કોઈ નાના નિસહાયકને ભાળી અને એને આપણામાં ખોટી રીતે લઈ લેવા માટે કે એના ટોર્ચર કરવા માટે કોઈ દી મહેનત નથી કરી. એ સનાતન પરંપરા છે, એ Durgadas Rathod છે. એટલે એને આજ પણ કથાઓ વર્ષો પછી આપણે કહેવી પડે કે એને. અને અત્યારે જે કાંઈ નગરના નામ બદલાવાની વાત આવે, એમએલએ સાહેબ અહીં બેઠા છે, રોડના નામ બદલાવાની વાત આવે તો ઘણા કહેતા હોય ને આવું કરાય. મને રામ મંદિરનું કોકે પૂછ્યું હતું કે રામ મંદિર અયોધ્યામાં બને એમાં તમારું શું કહેવાનું? મેં કીધું અયોધ્યામાં રામ મંદિર જ હોય ને, અમે ક્યાં મુલતાનમાં બનાવવાનું કહીએ છીએ. પણ એક વાત હકીકત, અયોધ્યામાં ખોદો તો આપણા રામ મંદિરના અવશેષો નીકળશે, પણ મુલતાનમાં કોઈ ખોદે તો એ જ નીકળશે, આપણા જ પાછા હો મંદિરો. એવું હું કેદુણું કહેતો હતો ને હમણાં નીકળ્યું 450 વર્ષ પહેલાનું એક મંદિર. આ હકીકત એટલી જ છે પાછી. તો મારે આ વાત નીકળી એટલે કે રસ્તાના નામ બદલવા હોય તો કોઈ એમ કે બદલાવાનું શું કારણ? તો દુનિયાને સનાતન ધર્મના સાહિત્યકાર તરીકે ખાલી એટલું જ આમાં આપણે વાત મૂકવાની, નક્કી દુનિયા કરે એટલી જ વાત મૂકવાની કે એક માણસે પોતાના હગા ત્રણ ભાઈઓને સત્તા માટે મારી નાખ્યા હોય, ભૂંડાએ કોઈને દિવાલમાં સણાવી દીધા હોય, કોઈના માથા પરને કાપી લીધા હોય, એક ભાઈએ પોતાના ત્રણ ભાઈને ભૂંડાએ મારી નાખ્યા હોય અને મા બાપને જેલમાં પૂર્યા હોય.
અને મરવા ટાણે એનો બાપ બોલ્યો છે, મરવા ટાણે એનો બાપ બોલ્યો, ઈ કહું બેના નામ આપું. એનો બાપ બોલો ઔરંગઝેબનો, શાહજહાં, કે ઔરંગઝેબ મુઝે થોડા પાણી પીલા, મેં મર જાઉંગા, મેં તેરા બાપ હું. કીધું કે ये બુઢે કો કોઈ પાણી નહીં દેગા, કોઈ પાણી નહીં દેગા બુઢે કો. બહુ વિનંતી કરીને છેલ્લે ખબર પડી કે હવે આ પાણી નહીં આપે. છેલ્લા શ્વાસ લેતો તો તડફડતો તો પાણી માટે. તારે શાહજહાં બોલ્યો, ઈ મારે દુનિયાને કેવું છે, સત્ય હકીકત છે, ઈ મારે ખાલી કેવી. શાહજહાં એમ કીધું કે ઔરંગઝેબ, મરતા મરતા તારા કરતા તો સનાતન હિન્દુ ધર્મ વાળા હારા કે મર્યા પછી મા બાપને પીપળે પાણી રેડવા જાય છે, તું જીવતાને નથી પીવરાવતો ભલા માણસ. હવે આ તો શાહજહાંએ કીધું, ઈ વાત હું કરું છું. તો ઈ ઔરંગઝેબના નામના નગર ને ગામ ને રોડ ને રસ્તા હોય કે એક બાપના વચનને ખાતર એમ કહી દે કે મારે 14 વર્ષ સુધી ગાદી નો ખપે અયોધ્યાની, બીજો કે તો મારો ભાઈ હોય ત્યાં હું આવું, ત્રીજો કે હું ચાખડીઓની પૂજા કરું બાકી મારે ન જોઈ, ચોથો કે હું એ બાજુ લમણો ન વાળો. આના નામના હોય કે ઓના નામના, નક્કી દુનિયાને કરવાનું છે. અમે તો જે સત્ય હકીકત છે એ જગતના ચોકમાં ખાલી રજૂ કરી દઈએ છીએ. એટલા માટે લડ્યા હલ્દી મેદાન માથે યવનોની ફૌજ હામે ભરવાને હાલ્યા શાહી મોગલોની ફૌજ માથે એકલો ત્રાટકો રાણો અટકો એકતાવીના બપુના મંડાણ માંડ્યા રાજપૂતી ફૌજ માથે તોય લડ્યા નરબંગા મહાદેવ નામ. હવે હા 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 જય હો, હા હા ભલે પધારજો. હા હા. ओ माई मेरी क्या फिक्र तुझे, क्यों आंख से दरिया बहता है, तू कहती थी तेरा चांद हूं मैं और चांद हमेशा रहता है, तेरी मिट्टी में मिल जावा गुल बन के मैं खिल जावा, इतनी सी है दिल की आरज़ू। हाँ तेरी नदियों में बह जावा, तेरी फसलों में लहरावा, इतनी सी है दिल की आरज़ू। हाँ ओ देश मेरे तू जीता रहे, तूने शेर के बच्चे पाले हैं, एक लाल हुआ बलिदान तो क्या सौ लाल तेरे रखवाले हैं। ओ मेरी जमी महबूब मेरी, मेरी नस नस में तेरा इश्क बहे, फीका न पड़े कभी रंग तेरा जिस्मों से निकल के खून बहे।
ઓ વતના વે મેરે વતના વે, તેરા મેરા પ્યાર નિરાલા થા, કુરબાન હુઆ તેરી અઝમત પે મેં કિતના નસીબો વાલા થા. આહા, હવે હા, જય હો, જય હો, હવે હા, આ સરવૈયા, આહા, આ દોસ્ત. કાંઈ ન હોતા પવન પાણી જળા થળા અહંકાર વેદ વાણી મંત્ર જંત્ર ન હોતા વિવેક જ્ઞાન ધર્મ કર્મ ચંદ્ર સૂર ન હોતા આકાશ ધરા રામૈયા રામી હી રામા હુતા આપે એક અન્ન બુદ્ધિ તક કીર્તાર સત્યની પાઈ બીજી રીતિ સીધી નવે નિધિ દિયા રંગરૂ. અહીંયા કાચો કામ કેલકારી મીનાકારી કામ કાચો કાયા ગોપાંગો આપ હિબ્રહ્માંડ બાગે હાચો બાવા હાચો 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 હાચો. એ દુનિયાની મોહ માયા બધી ખોટી છે, દ્વારકા વાળો હાચો છે, દ્વારકા વાળો હાચો છે, હાચો બાવા હાચો. એક હિસરા કો સામ કૂડો દેવરો મંડાણ મૂળ ગીરી મેર સબે કૂડો કૂડો હે જમી ગોપીટ કૂડો અહંકાર કૂડો હે કોરંબ અંબ પવન જમાવ કૂડો ગીરધારી નાહી કૂડો એક હી ગોપાલ. પંજા નાખતો માવિયો સિંહ ડાલામાં તો કાળ જાળ દાટાળો હાદિયો તે તો ડુંગરા ડણક વન હાથિયા મૃગરા ઢૂંઢ હાલિયા પથીરે માથે લાગિયા કેતારા કેતા કરે ના બન. અરધાન્ય ધરા ગોરઠ બની અમણી રતન પાકતા નાવા, યા રતન પાકતા નાવા, યા રતન. આહા.